તો ચલો આજે આપણે બનાવીશું મોદક. તો એના માટે મેં લીધું છે અડધી વાટકી જેટલું દૂધ. છોકરાઓને પ્રિય હોય, ભગવાનને પ્રિય હોય, તો છોકરાઓને પ્રિય હોય તો શું વસ્તુ હોય? ચોકલેટ. તો આપણે આજે ચોકલેટ મોદક બનાવીશું. તો એના માટે મેં એક વાટકી જેટલો મિલ્ક પાવડર લીધો છે અને અડધી વાટકી જેટલું દૂધ લીધું છે. આમાં બીજી કોઈ વસ્તુ વધારે ઉપયોગ નહીં કરીએ. આ બે મિક્સ થઈ જાય પછી અંદર આપણે કોકો પાવડર અને ચોકલેટ ઉમેરી દઈશું. સાદું સિમ્પલ છે રેસીપી, વાર બી નહીં લાગે ફ્રેન્ડ, અને તરત બની જશે. આમાં જો પનીર એડ કરવું હોય તો એક બે ચમચી જેટલું પનીર એડ કરીશું, થોડું અંદર પેલું કણી જેવું લાગે ને એના માટે. તો ચલો મિલ્ક પાવડરને પહેલાં બરાબર મિલ્ક પાવડર એડ થઈ ગયો છે. તમારા જોડે ટાઈમ ના હોય અને ફટાફટ કરવું હોય તો આ ઓપ્શન સરસ છે. એક ચમચી જેટલું ઘી એડ કરી દઈશું, બરાબર, અને એને બરાબર શેકીશું. પાંચ મિનિટમાં, પાંચ મિનિટ બી નહીં લાગે બનતા ફ્રેન્ડ, એટલું ફાસ્ટ બની જશે. હવે બે ચમચી જેટલું આપણે કોકો પાવડર એડ કરીશું. એકદમ ઇઝી રેસીપી છે આરી. ચલો એક એક અને બે ચમચી આપણે કોકો પાવડર ઉમેર, એકદમ ભરી નથી ઉમેરવાની, માપની જ ઉમેરવાની છે. એને મિક્સ કરી અને બરાબર હલાવી લઈશું. જો કોકો પાવડર બી મિક્સ થઈ ગયો, સ્મેલ બી બહુ જ મસ્ત આવવા માંડી. શેકવામાં તમારે ટાઈમ બી ના જાય ફ્રેન્ડ. હવે આપણે તમારે મીઠું જેટલું ખાવું હોય, સ્વીટ મીઠું મતલબ તમારે જે રીતે ભાવતું હોય એ રીતે ખાંડ એડ કરી દઈશું આપણે. ચલો બે ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. તમારે ઓછી કરવી હોય, એકદમ ભરી નથી લીધી, બે ચમચી જેટલી બી ફ્રેન્ડ. આને બરાબર ખાંડ મિક્સ થાય ત્યાં સુધી શેકી લઈશું. દળેલી હોય તો દળેલી લઈ લેવાની અને કોઈ ચોકલેટ એડ કરવી હોય તો ખાંડ નહીં નાખો તોય ચાલશે. આ રીતે આપણે એને મિક્સ કરીશું અને બીજું એડ કરીશું આપણે, જે મારા જોડે ચોકલેટ હતી એ બી ડાર્ક હતી એટલે એમાં સ્વીટ નહોતું, એટલે મેં બે ચમચી ખાંડ એડ કરી છે. તમારા જોડે સ્વીટ ચોકલેટ હોય ને તો એ એડ કરી લેવાની. હવે બસ તો શેકી લઈશું. અને જો તમને એવું લાગતું હોય કે છોકરાઓને ટોપરું ભાવશે, ડ્રાયફ્રૂટ ભાવશે, તો ચોક્કસથી એડ કરજો. અને છોકરાઓ માટે બનાવતા હોય તો સાદું સિમ્પલ બી તમે રાખી શકો. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. આમાં તમારે ડ્રાયફ્રૂટ તમારી ચોઈસ, બાકી છોકરાઓને ભગવાનને જે ગમે એ ખવડાવો ને તો ખુશ, એ ખુશ તો આપણે ખુશ ફ્રેન્ડ. તો ચલો આ છે મારી મોદકનું ફિલિંગ તૈયાર. હવે આપણે મોદકનું સ્ટેન્ડ લઈ લઈશું. કોઈ વાર થઈ ફ્રેન્ડ, તરત જ બની જાય. પેલી ચોકલેટ પીગાળવાની જરૂર નથી, અંદર ક્રંચ સારા લાગશે. ચલો એને હવે આપણે ડીશમાં લઈ લઈશું. આખી કઢાઈ ઘસવાની બી જરૂર નહીં પડે. ઠંડુ થાય ને પછી જ મોદક વળશે.
આ રીતે એને પોળો કરી અને ઠારી લઈશું. પંખો ચાલુ કરો. આ જે અંદર આ વ્હાઈટ વ્હાઈટ દેખાય ને એ તમને બહુ જ મસ્ત લાગશે ખાવામાં બી. ચલો તો થોડું ઠરવા દઈશ. ચલો ફ્રેન્ડ, મેં લઈ લીધું છે ટોપરું, તો હું થોડું ટોપરું એડ કરી લઈશ. ચોકલેટ જોડે બહુ જ મસ્ત લાગે કોમ્બિનેશન ટોપરાનું. હમ ઠંડુ થાય તો આપણે હાથેથી એના મોદક વાળી લઈશું. મેં લઈ લીધું છે મોદકનું સ્ટેન્ડ જે આવે ને પાડવાના, તો આ રીતે આપણે એને બંધ જ કરી લેવાનું, પહેલાંથી નહીં ખોલવાનું. અત્યારે બધા અલગ અલગ આકારના મોદક બનાવવાના આવતા હોય છે. આ રીતે આપણે અંદર તમારે જે મિલ્ક પાવડરના ગઠ્ઠા રહે ને એ ભાગવાની જરૂર નથી ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગશે, એટલે તમે રહેવા દેજો. ઓકે, આ રીતે આપણે મોદક બનાવી લઈશું. છે ને, એને સાચવીને નીકાળશું. એકદમ સોફ્ટ છે, કારણ કે આ બેટર એકદમ સોફ્ટ રહે. જો હવે એના ઉપર તમારે ટોપરાનું છીણ છે કે જે બી લગાવવું હોય, ખાલી ઉપરના ભાગે લગાવશો તો બી ચાલશે. આ રીતે આપણે એને જો કેટલું અલગ લાગે છે એ જ રીતે બધા બનાવી લઈશું. એકદમ ઇઝી રેસીપી મેં તમને આલી છે અને એમાં બી છોકરાઓ જોડે તમે હા હાજર હો અને તમારી તમે ઘેર ગણપતિ લાયા હોય અને છોકરા આવે અને તમે એમને આ પ્રસાદ આલશો ને ફ્રેન્ડ, તો ચાહીને બીજી વાર તમારે ત્યાં આવશે કે ચલો આંટીને ત્યાં પ્રસાદ સારો હોય છે. અને છોકરાઓ ખુશ તો ભગવાન ખુશ, અને ભગવાન ખુશ તો આપણે ખુશ ફ્રેન્ડ. તો આરી રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો. બહુ જ ઇઝી છે, સિમ્પલ છે અને ફટાફટ બની જાય એવી છે. ઓકે, બસ આ રીતે આપણે ડેકોરેટમાં બહુ કંઈ કરવાનું છે નહીં, એ રીતે બધા બનાવી દઈશું. છે ને કેટલા નાના નાના મોદક સરસ લાગે છે ને? તો ચલો એ રીતે હું બધા બનાવી લઉં. જો તો ફ્રેન્ડ, મેં બનાવી દીધા છે મસ્ત ટેસ્ટ. તો તમે બનાવશો ને એટલે તમને આઈડિયા આવશે, બહુ જ મસ્ત ટેસ્ટ છે. ચોક્કસથી બનાવજો, છોકરાઓ બી ખુશ થઈ જશે અને ભગવાન બી ખુશ થઈ જશે.
ચલો તો ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. એકદમ ઇઝી રીત છે, કશી વસ્તુ ઘરે નહીં હોય, દૂધ અને મિલ્ક પાવડરમાંથી બી બહુ જ મસ્ત તૈયાર થઈ જાય છે. કોકો પાવડર હોય તો બી ચાલે, કોકો પાવડર ના હોય અને તમારી જોડે ચોકલેટ હોય તો બી ચાલે, અને ના હોય તો અત્યારે તો ડેરી મિલ્ક તો લગભગ બધે જ મળતી હોય નજીકના પાર્લરમાં કે દુકાનમાં કે, તો લાઈન બી તમે આ કરી શકો છો. મેં ટોપરાનું છીણ એ રીતે બે ત્રણ ઉપર કર્યું છે અને થોડી સિમ્પલ બી રાખ્યા છે. તો ટ્રાય ચોક્કસથી કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.